હાલો મિત્રો, આજના બ્લોગમાં આપણે જોશું દેશી જુગાડ કે દેશી માચડો બનાવેલ કારેલીનો. તો આપણે થાંભલા ખોડી દીધેલ છે, તેમાં દોરીઓ બાંધેલ છે, તે આપણે જોશું. લાકડા આપણે સસ્તા ભાવમાં લીધેલા છે, બર્તનની ગાડીઓ આવતી હોય એમાંથી વીણી લીધેલ છે પટ્ટીઓ. કોઈ એવી બધી ભારેની જરૂરત નથી હોતી ને બાકી આપણે વાડી શેઢે જે પડ્યા હોય લાકડા તે બધા ખોડી દીધા છે. જોઈ શકો છો, પેલો થાંભલો ત્રણ પાંખિયા બાંધવા પડે, બે ને એક સપોર્ટેડ, નહીંતર બેન્ડ વળી જાય, ખેંચાઈ જાય દોરી એના માટે. બાકી બધી જગ્યાએ બબે લાકડાનું બાંધી શકીએ. જોઈ શકો છો તમે, આ આપણે બાંધેલ છે તે આપણે ક્રોસ લાકડા બાંધેલ છે. ક્રોસ બાંધવાનું કારણ તો કાંઈ નહોતું, બધા એમ કે સીધા ખોડીને માથે આડી દોરીઓ બાંધવી જોઈએ, પણ આપણે થોડુંક અલગ કર્યું છે કે માણસ કેમ ક્રોસ ગાડી લઈને રસ્તેથી આગળ ભાગવાનું કરે, એમ ક્રોસ હોય તો વેલા પણ વધારે ભાગે. કારેલીના એના વેલા પણ આવડા થયેલા છે, જોઈ શકો છો. બધા વેલાને આપણે દોરીઓમાં બાંધીને ઉપર ચડાવશું. પછી પહેલાં તો એનો માચડો જોઈ લ્યો, આ રીતનો તૈયાર કર્યો છે. તમને બતાવે છે, જોઈ શકાય છે. દોરીઓમાં જોઈ શકો છો, નીચેથી બે ફૂટ અધરે, એના પછી દોઢ ફૂટનો ગાળો, એના પછી પણ દોઢ ફૂટનો ગાળો અને એના પછી પણ દોઢ ફૂટનો ઉપર ગાળો, દોઢથી બે ફૂટનો. એટલે ટોટલ એક, બે, ત્રણ દોરી ને એક વચ્ચે સેન્ટરમાં ચાર દોરી બાંધેલ છે. જોઈ શકો છો આ બધી દોરીઓ. સપોર્ટમાં આપણે લીમડાનું ઝાડવું હતું તો એનો સપોર્ટ આપી દીધો. તો ખીલો ખોડવો પડે અથવા તો લાકડું બાંધવું પડે. ક્રોસ અહીં તે આપણા છેડે નથી બાંધેલ, જોઈ લ્યો.
દૂધી છે, એના વેલા છે નાના નાના, એમાં પણ આ ખોડેલ છે આપણે લાકડા. આમાં દોરીઓ નથી બાંધેલી, ખાલી લાકડા જ ખોડેલા છે. જોઈ શકો છો, હજી નાના વેલા છે, થોડા મોટા થશે એટલે આમાં પણ દોરીઓ બાંધીને કાવી દેશું. આ બાજુ થોડા મોટા થઈ ગયા છે, હવે એની દોરીઓ બાંધી ટૂંક સમયમાં ને ઉપર ચડાવી દેવામાં આવશે વેલા તે, જેથી કરીને ચોમાસાના ભાગમાં તે બગાડ ન થાય. દૂધી છે, કારેલી છે, તેને પાણી લાગે, ધૂળ માટી ચડી જાય માથે વરસાદની, એના લીધે જે નુકસાન થાય છે તે ના થાય અને કારેલીને બધું વ્યવસ્થિત તમને એનું ઉત્પાદન સારું એવું લઈ શકીએ. દૂધીનું પણ સારું લઈ શકીએ. હાઈટ ઉપર વેલો હોય તો, લટકતી હોય તો તેમાં દૂધી પણ લાંબી થાય. કમસે કમ આની સાત ફૂટ હાઈટ હશે. આ બલાખાની જોઈ શકો છો તમે, અમુક પાંચ સાત ફૂટ, પાંચ સાત ફૂટના, નોર્મલ પાંચ ફૂટ તો જોઈએ. આપણે હારમાં બાંધેલ છે વેલા, તે પણ બતાવું તમને. કારેલીના જોઈ શકો છો, માચડો બનાવેલ છે આ રીતની, એમાં દોરીઓ બાંધેલ છે અને આ રીતના કારેલીના વેલા આપણે ઉપર તેમાં ચડાવેલ છે. તો ગૂંથાતા જશે અને ચડતા જશે ઉપર. જોઈ શકો છો, દોરીઓ ગમે તે વેસ્ટેજ ચાલે, પ્લાસ્ટિકની ચાલે, ગમે તે ચાલે, એમાં વીંટી અને ઉપર ચડાવવા પડે આપણે વેલા. જોઈ શકો છો તમે, એક હારમાં આપણે વેલાને બાંધીને કમ્પ્લીટ ઉપર ચડાવેલ છે. તે ગ્રોથ પણ ઝડપ કરે છે અને લંબાઈ પણ વધે છે ફટાફટ. આપણે કારેલીનું વાવેતર કર્યું અને અંદાજિત એક મહિનો અને દસેક દિવસ જેવું થયું છે. તમે જોઈ શકો છો કારેલીમાં ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે. ફૂલ પણ જોઈ શકો છો તમે. અને વેલાની હાઈટ નોર્મલી ચાર ફૂટ જેવી થઈ ગઈ છે, સાડા ત્રણ ચાર ફૂટ જોઈ શકો છો. વેલા પણ બધામાં પણ ફ્લાવરિંગ આવવાની તૈયારીમાં છે. આ તમે જોઈ શકો છો, જો આ વસ્તુ છે ને તેનું ફૂલ છે, ઝીણી ઝીણી ડેડરિયું જેવું દેખાય છે. જોઈ શકો છો. હવે એક છેડેના થાંભલાથી કરી બીજો એનાથી દસથી પંદર ફૂટ, ત્રીજો પણ દસથી પંદર ફૂટ એમ ગાળો લઈ શકો છો. જેવી અનુકૂળતા પ્રમાણે પંદર ફૂટ, વીસ ફૂટ, વીસ ફૂટ હોય તો થોડોક લોડ વધારે મારે ઝોલામાં, જો જોઈ શકો છો થોડોક ઝોલ મારે છે. બાકી દસ પંદર ફૂટના ગાળે વાંધો ન આવે, કારણ કે વેલાનું વજન થાય, દોરીઓ પણ ટાઈટ રહે એના માટે. જોઈ શકો છો આપણા પ્લાન્ટની અંદર વેલાનો ગ્રોથ પણ સારો છે. જોઈ શકો છો તમે. આ વેલા હજી કાલે જ આમાં બાંધેલ છે દોરીમાં. કાલ એટલે કે તારીખ આપણે પંદર સાત બે હજાર ચોવીસ, આજે બધા બેસી ગયા છે તે વેલા. એક દિવસ તો એમ થાય કે આ ઉથલી જશે, તૂટી જશે એવું લાગે દોરી સાથે બાંધીએ એટલે. એને બાંધવાના આ રીતના થળિયેથી છ થી આઠ ઇંચ ઉપર. વધારે ડાળું હોય તો એને બે પણ દોરીમાં બાંધી શકો, એક થડને પણ જોઈ શકો છો. એમને એની મેળાએ ઓટોમેટિક તે ગૂંથાતા જશે ને વીંટાતા જશે. ને આવી નાની નાની ડાળી નીચે ફૂટે એને પણ પાછળથી તમે લગાવી શકો છો. જોઈ શકો છો આ આપણો કારેલીનો દેશી જુગાડ. જો આ ક્રોસમાં કેટલા વેલા મીંડા ભાગવા તે, જેમ મને ક્રોસ મળે એમ બહુ ગ્રોથ સારી કરે છે.
ચાલો તો આ વિડીયોને અહીંયા પૂરો કરું છું. લાસ્ટ તેના પછીનો જે તે વિડીયો આવશે આના પછીનો તે તમને બધાને બતાવતો જઈશ કે કેવું એમાં શું રિઝલ્ટ મળે છે તેના વિશે આપણે આગળ જોશું આગળના બ્લોગમાં. ત્યાં લગી બધા બન્યા રહેજો, આપણો બ્લોગ પૂરો વિડીયો જોજો. આપણો દેશી જુગાડ ખેડૂનો અને દેશી બધા વિડીયો ખેડૂને લાભદાયી થાય, ઓછા ખર્ચામાં કઈ રીતના એનું ઓછા બજેટમાં નાની જમીનવાળા ટૂંકી જમીન હોય તે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કેમ વધુ લઈ શકે એના માટે આપણે આ વિડીયો બનાવેલ છે. આપણે આ કારેલી જાજી તો નથી પણ કહી શકાય કે અડધાથી પોણા વીઘાની છે. એમાં આપણે ચાર ખાલી લાઈન કરેલી છે, બરાબર છે. તો એના માટે કેવું ઉત્પાદન રહેશે, કેવો વહેલાનો ગ્રોથ થશે, કેવી દવાનો ઓછો છંટકાવ જોશે, શું શું ફાયદો થશે તમને આગળના વિડીયોમાં હું જણાવતો રહીશ. ત્યાં લગી આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણી ચેનલ છે કે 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 સ્પેસ કિંગ, એને બધા સબસ્ક્રાઈબ કરી નાખજો, જોઈ લેજો તો નવા નવા વિડીયોને માહિતી તમને જાણવાને જોવા મળતી રહેશે. બાકી બધા ખેડૂત મિત્રોને આપણા રામ રામ. અહીંયા આપણો વિડીયો પૂર્ણ કરીએ છીએ.